તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સૌની યોજનાના લોકાર્પણ માટે કાર્યક્રમના મુખ્ય સ્થાન પર પહોંચી ચૂક્યા છે. તો પહેલા તેઓ જામનગર એરપોર્ટ ખાતે 10:30 વાગે પહોંચ્યા હતા. ત્યાંથી તેઓ હેલિકોપ્ટરમાં આવવાના હતા, પરંતુ વરસાદના કારણે તે મુલતવી રાખવામાં આવ્યું અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી રસ્તાના માર્ગે ત્યાં કાર્યક્રમના સ્થાન પર પહોંચ્યા છે. દ્રશ્યમાં જોઈ શકો છો આપ એક્સક્લુઝિવ દ્રશ્યો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી કાર્યક્રમ સ્થાન પર પહોંચી ચૂક્યા છે. અહીં તેઓ સ્વિચ બટન દબાવીને સૌપ્રથમ તેઓ લોકાર્પણ કરશે, ત્યારબાદ તેમનું સંબોધન પણ થશે. તો પીએમ મોદીના હસ્તે 4 વર્ષ જૂની સૌની યોજનાનું લોકાર્પણ કરવામાં આવશે. તો નરેન્દ્ર મોદીનો ગુજરાતની અંદર વડાપ્રધાન બાદનો આ ત્રીજો સૌરાષ્ટ્રનો પ્રવાસ છે. તો પીએમ મોદી લોકાર્પણ સ્થળે પહોંચી ચૂક્યા છે. ત્યાં ટૂંક સમયની અંદર જ તેઓ સૌની યોજનાને લોકો માટે લોકાર્પણ કરશે. તો સૌની યોજનાના લોકાર્પણમાં નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિ ખાસ.
હરિભાઈ,
તો આજે 3 ડેમ સાઇટ પર નરેન્દ્ર મોદી ઉપસ્થિત થઈ ચૂક્યા છે.
મુરબ્બી શ્રી ભૂપેન્દ્રસિંહજી,
તો પીએમ મોદી લોકાર્પણ માટે આજે 3 ડેમ પર પહોંચી ચૂક્યા છે. તો આપ દ્રશ્યોમાં જોઈ શકો છો એ પ્રમાણે અત્યારે સ્વિચ દબાવીને, બટન દબાવીને તેમણે લોકાર્પણ કર્યું છે. તો આજે 3 ડેમનું લોકાર્પણ આપ જોઈ શકો છો એ પ્રમાણે ડેમના દ્વાર ખોલ્યા છે અને પાણી છોડવામાં આવી રહ્યું છે. તો આજે 3 ડેમ ખોલવામાં આવ્યું છે. ડેમના ગેટ નંબર 2, 3 અને 4ને ખોલવામાં આવ્યા છે. તો સૌની યોજનાનું લોકાર્પણ થઈ રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 4 વર્ષ જૂની યોજનાનું આજે લોકાર્પણ કર્યું છે. તો ડેમ સાઇટ પર જ તેમણે બટન દબાવીને લોકાર્પણ કર્યું. તો સૌની યોજનાના લોકાર્પણમાં નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિ એ ખાસ આજે સૌને આંખે વળગી રહી છે. તો આજે ડેમ 3ની સાઇટ પરથી તેમણે આ લોકાર્પણ કર્યું છે. સાથે જ મુખ્યપ્રધાન વિજય રૂપાણી, નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલ પણ તેમની સાથે જ ઉપસ્થિત છે.
નરેન્દ્રભાઈ.